સુરતના ઉતરાણ પોલીસ સ્ટેશનના લાંચકાંડમાં PSI ચોસલાને 2 દિવસના રિમાન્ડ મંજૂર કરતી સુરત કોર્ટ. રૂપિયા 10 લાખના લાંચકાંડમાં એક વર્ષે પકડાયેલા ઉત્તરાયણના તત્કાલીન PSI ચોસલાના 2 દિવસના રિમાન્ડ મેળવી એસીબીએ પૂછપરછ આદરી છે. ટ્રાવેલ્સ કંપનીનો મેનેજર કાર ભાડે આપી સાગરીત સાથે મળી કાર ગીરવે મૂકી દેતો હતો. ગત વર્ષે આ મામલો ઉત્તરાયણ પોલીસ મથકમાં પહોંચતા જાણવા જોગ નોંધ કરી PSI ચોસલાએ તપાસ શરૂ કરી હતી. જે કેસમાં ટ્રાવેલ્સ માલિકને PSI ચોસલાએ દમ મારી તપાસ તેમજ ગુનો દાખલ થવામાંથી બચવું હોય તો રૂપિયા 10 લાખ આપવા પડશે એમ કહી લાંચની માંગણી કરી હતી. બીજી બાજુ PSI ચોસલાએ લાંચની રકમ આપવા ટ્રાવેલ માલિકની ગત તારીખ 23/9/2023ના રોજ શહેર બહાર કીમ ચોકડી પાસે ભાગ્યોદય હોટલની સામે બોલાવ્યો હતો. PSI ચોસલા વતી તેમના બે વચેટિયા પિયુષ બાલાભાઈ રોય અને નિલેશ ભરવાડ આવ્યા હતા. પિયુષને વડોદરા એસીબીની ટીમે આબાદ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ બીજા વચેટિયા નિલેશ કસોટિયાને પણ એસીબીએ પાછળથી પકડી પાડ્યો હતો. આ લાંચ કાર્ડનો મુખ્ય સૂત્રધાર PSI DK ચોસલા એક વર્ષથી નાસ્તો ફરતો હતો. દરમિયાન શનિવારે બપોરે સુરત એસીબીએ ચોસલાને પકડી પાડી લેવાયો હતો. એસીબીએ ચોસલાના 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. એસીબી દિલીપ કરણાભાઈ ચોસલાને ગાંધીનગર FSL ખાતે લઈ જઈ વોઇસ કંટ્રોલ સેમ્પલ લેવાની પણ કામગીરી કરશે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.